શરીર લાગે સારું કે માં તો કઈક છે, પણ શરીરમાં શક્તિ સાહેબ નથી.
જય શ્રી કૃષ્ણ માડી, કેમ છો?
જય શ્રી કૃષ્ણ ભાઈ, મજામાં હો.
મજામાં? શું નામ તમારું?
અમૃતબેન.
અમૃતમાં. ઘરે પરિવારમાં કોણ કોણ છે એમાં?
કોઈ નથી સાહેબ, એકલી છું.
એકલા જ છો?
હા
કાંઈ વાંધો નહીં, આપણે થોડીક વાર બેસીને વાત કરીએ હોમાં.
હા, અમૃતબેન.
શું નામ તમારું કીધું હતું? અમૃતમાં.
હા,
તો ઘર પરિવારમાં મારા દાદા કેટલા ટાઈમ પહેલા ગુજરી ગયા?
બે હજાર ઓગણીસમાં મરી ગયા, પાંચ છ વર્ષ થવા આવ્યા.
એને શું તકલીફ હતી?
એને મગજમાં રિંગ વાગે હતી, પંચર કરવા કામે જતા ને મજૂરી હતી, એનામાં બધું રિંગ વાગે તો બધું ફાડ નાખ્યું હતું.
હં
અમદાવાદ લઈ જતા પછી પંચર કરતા એની ખટારાની પૈડાની.
રિંગ છે ની રહી એ પંચર કરવા જતા મજૂરી કામ, એટલે કોકને અહીંયા ગેરેજ હોય એમ, એમાં રિંગ લાગી માથામાં.
હા, મજૂરીમાં જતા. હા હા, કોક ને, હા કોક ને. હા હા હા, એ તો મારે મારે લગ્ન થાય એ વાત એટલા વર્ષ થયા સાહેબ.
હમ અને પછી છેલ્લે બે હજાર ઓગણીસમાં એનું મૃત્યુ થયું.
એટલે હા
ત્યારે એને આ બીમારીના હિસાબે જ કે
હા, એ બીમારીના હિસાબે એના અહીં હોલ મૂકેલો તો મગજમાં ઓપરેશન પેલા કર્યું હતું ને, તે બુર હતું ત્યાં સુધી કાંઈ ન છે.
હા
પછી ઉંમર થવા મળી, પછી એને કઈ લઈ જતા પણ પછી બસા નહીં, ન જેવી કે અમદાવાદ સાહેબ.
હા ન જીવી ગયા. અમદાવાદ લઈ ગયા હતા. હમ પછી સંતાનમાં કાંઈ દીકરો દીકરી?
હા, સંતાનમાં કોઈ નથી. નહીં,
પછી તમારે કુટુંબ પરિવાર?
કુટુંબ પરિવાર તો મારા જેઠના ઘરના છે, પણ એ સાહેબ મને બોલાતા નથી, હારા વાળા છે. તો અત્યારે આ દુનિયામાં ગરીબનું તો કોઈ નથી એમ.
હમ ગરીબનું કોઈ નથી માં.
એક જેઠ છે અને પાંચ દીકરા છે, પણ મને કોઈ બોલાવતું નથી.
હમ તો પછી આ ઘરનું ગુજરાન ને એમાં કેમ હાલે?
એમ ઘરનું ગુજરાન તો જો સાહેબ સાડી બારસો રૂપિયા આવે ને મારા ભાઈઓ બેનું જે કોઈ કઈ ઘઉં બાજરો કોઈક મરચું લાવે, કોઈક તેલ લાવે, આ તે ગમે એના ઘરનું એ બધું ભેગે લે, મને થોડું થોડું આપે.
હમ
એમ મારી ઘરની ગાડી હાકે હાલે.
હમ પછી ક્યારેક અચાનક એવું લાગે કે અગવડતા આવી હોય તો?
બસ બી અગવટા આવે ને તો ભાઈ આપે.
અચ્છા, તમારા ભાઈ આપે છે,
હા, ત્રણ ભાઈઓ છે એમાં એક ભાઈ ગમે આપી દે.
મમ્મી આપે, એટલે આપણું હમ આપણું ઘરનું ગુજરાન હાલ્યા કરે.
હા, પાછા માગે નહીં. હા હા હા, એ પેલા હિમમાં દાડિયા જતી.
પેલા તમે શું કામ કરતા? મજૂરી કામમાં.
હા
તો ત્યારે બધું વ્યવસ્થિત બધું હાલતું.
હા, તો એ હાલતું, મારા ઘરવાળા ઘેર રહેતા ને હું એક દાડી ના પડે બે ને શું જોઈએ સાહેબ?
હમ બીજો કઈ ખર્ચો ન હોય એટલે આપણું ઘર ઘરનું ગાડું હાલ્યા કરે.
નહીં નહીં નહીં, બીજું કઈ નહીં, ખાઈ પીને મજા કરવાની. હા એમ. હા,
અને અત્યારેમાં તમે કઈ કામ જ નથી કરી?
નહીં સાહેબ, મારથી કઈ કામ અત્યારે નથી થતું. લ્યો ને,
ગોઠણ દુખે ને એના હિસાબે
ગોઠણ કટ દુખે, પછી બીપીની દવા ચાલુ છે, પછી હાલ તો શ્વાસ ચડી જાય એટલે જ છે ને કઈ કામ નથી થતી.
બીપીની. હમ હમ.
ના પાડે મારા ભાઈ ને કે બેન હોય ખાવ ને.
પછી આ આપણે આજુબાજુના પરિવારનું, પાડોશીનો કોઈનો તમને કઈ સાથ સહકાર?
સાત છ સાહેબ, હું કોઈ માગું નહીં, માગ્યું હોય તો કોઈ ના ન પાડે, હોય ત્યાં સુધી કોઈ પાસે મગાય નહીં એમ.
હા હા. એટલે આ ખોટો લાંબો હાથ કરવો એ વ્યાજબી નહીં, અને આપણને પ્રેમથી આપે તો તો લઈ લેવાનું.
હા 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 મારું જીવન એવું પેલે તો લઈ લેવાનું. હા, તો લઈ લેવાનું સાહેબ, તો લઈ લેવાનું. પણ આમ મને મને આપો, મારે આમ છે તેમ છે, કદાચ મારે હજી તો એવી ગોટ પડી નથી, પણ પડી હોય તો હવે માગવું નહીં, માગવું મારું બરોબર છે સાહેબ.
હમ. હા, માગવું ને મરવું બરોબર છે. તો માં, અમે તમારી જેવા વૃદ્ધ લોકો હોય ને, જે કામ ન કરીએ કે વિધવા હોય અથવા વિધવા ન હોય ને બંને જણા રહેતા હોય, એવા પરિવારને છે ને માં, અમે બે ત્રણ મહિના હાલે એટલું રાશન આપીએ.
હા હા હા
તો હું રાશન આપું તો તમે લેશો?
હા હા લઈ લે સાહેબ.
બરોબર ને?
હા
અમે તમારી જેવા વૃદ્ધ લોકો હોય ને માં, એને આવો મદદ કરતા હોય, જેથી કરીને એને શું છે, કોઈનો ઓશિયાળો ન રહે, કોઈ પાસે લાંબો હાથ કરવા ન જવો પડે.
હા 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 લેવો તમે આપશો એ તમ તારે.
બરોબર ને?
હા
કઈ ચિંતા નહીં કરવાની. આ તો બધું આપણી જીવનની બધી પ્રક્રિયા કહેવાય માં, એમાં લી આપણે પસાર થવાનું હોય અને આવું બધું જીવનમાં ઉતાર ચઢાવ બધાના આવતા જ હોય.
હો હા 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 આવતા તો હા હા એવું ને એવું જીવન થોડું રે
કાયમ આપણે કામ ન કરીએ છીએ, કાયમ હાજા તાજા ન રહીએ છીએ.
નહીં. હા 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 હા
બરોબર ને? બસ બસ આનંદથી રહેવાનું ને આપણે જે થાય ઘરની મહેનત કર્યા કરવાની નાની મોટી.
હા બસ હા એટલું ઈ જ થાય સાહેબ.
હમ.
ખાઈને રોટલો એકાદો કરી છે, બે ઠામડા થાય ને બે લુગડા થાય, બે જ પોતું કરો સાહેબ. હલાય નહીં, ધમો સડી જાય, નાખી પલ્લી જાય, એટલે હું કઈ જાતી નથી સાહેબ.
હમ.
એમ. શરીર લાગે સારું કે માં તો કઈક છે, પણ શરીરમાં શક્તિ સાહેબ નથી.
શરીરમાં તાકાત નથી રહી.
હા, અને બીપી મને બીપી ની દવા મારે ચાલુ છે સાહેબ.
હમ.
બીપી મને એક વખત લો થઈ ગઈ, બે વખત લો થઈ ગઈ.
એ દવા કેટલાની થાય તમારે?
એ તો છે ને સાહેબ, હું એક બે વખત પ્રાઇવેટમાં જઈ, પહેલી વાર પંદરસો નો ખર્ચો આવ્યો, લો થઈ ગઈ બે દી, પછી બીજી વાર અગિયારસો નો. પછી એક ભાઈ મને એમ કીધું કે તમારું કામ નહીં આ, તમે છે ને હોસ્પિટલમાં જાઓ ને, વાઘમથી સાહેબ આવે ને એ ફરીમાં દવા આપે.
હમ. હમ.
તે હું આ કાગળિયા પ્રાઇવેટ ને લેતી જઈ સાહેબ, ને એ મને તે દોને ફરીમાં આપે ને તે દોને મને સાહેબ મારું બીપી કંટ્રોલમાં રહે.
હા હા. હમ. હમ.
હા
તો કાંઈ બસમાં કાંઈ ચિંતા નહીં કરતા, હું છે ને અડધી કલાકમાં હમણાં તમને રાશન આપી જાઉં, બરોબર?
હો હા.
તો દોસ્તો, મહુવાના નેસવડ ગામે આપણે અમૃતમાને ઘરે આવ્યા છીએ. પરિવારમાં બીજું કોઈ છે નહીં, અમૃતમાં એકલા. દાદાને બે હજાર ઓગણીસની સાલમાં અગાઉ એને પંચરની દુકાનમાં એ મજૂરી કામે જતા અને માથામાં રિંગ લાગી અને એમાંથી એને ઘણી બધી તકલીફ થઈ, એમાં એનું ડેથ થઈ ગયું. ત્યારથી માં એના જીવનનું નિર્વાહ પોતે એકલા જ કરે છે અને આ ઉંમરે એનાથી કંઈ થતું પણ નથી. બીપીની તકલીફ છે, પગના ગોઠણની તકલીફ છે, તો દોસ્તો, તમારી પણ આજુબાજુમાં આવા વૃદ્ધ લોકો રહેતા હોય તો એને તમે પણ સપોર્ટ કરજો અને વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો. માને આપણે હમણાં રાશન લઈ અને રાશન આપીએ છીએ. તો માં હું રાશન લઈને આવું છું હો.
હા,
તો માં આ રાશન અમે તમારા માટે કે લેવા તો કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું.
સારું લાગ્યું ને?
હા
અમે તમારી જેવા વૃદ્ધ લોકો હોય ને માં, એને જરૂરી વસ્તુ હોય એ આપતા હોય.
હા હા હા.
તો આ રાશન છે ને તમને ભાવનગરથી નેત્ર હિતેશભાઈ માંડાણીએ આપ્યું છે એમના જન્મદિવસ નિમિત્તે, તો તમે એને શું આશીર્વાદ આપશો?
હમ. એને ભગવાન સારું કરશે, એને દીકરાને સો વરસ ન કરે
હમ
અને સારામાં સારું ભગવાન એને સારું કરશે, નબળું નહીં કરે.
બસ બસ, આપણે તો માં બીજા શું આશીર્વાદ આપીએ?
હા, બસ બીજું તો આપણે હું કહીએ ભાઈ, સારું કરશે ભગવાન, વધુ ધન્યવાદ બનાવશે એના દીકરાને.
બસ, અને તમારા જેવા વૃદ્ધ લોકોનું ધ્યાન રાખે.
હા, તો એ તો અમારા આશીર્વાદ પાય નહીં જાય સાહેબ, હા, દિલથી જ દઈ.
ચોક્કસથી નેત્ર હિતેશભાઈ માંડાણી, તમારા જન્મદિવસની ખૂબ ખૂબ સારી શુભેચ્છાઓ અને શુભકામનાઓ કે જેઓ તમે આ ગરીબ પરિવારનું ધ્યાન રાખ્યું છે. અને બસમાં બીજું કંઈ કેવું છે તમારે?
બસ બીજું શું કહું છું તારમભાઈ, બીજું શું કહું?
બસ ને તમારા તબિયતનું ધ્યાન રાખજો માં.
હા, એ તો ભગવાન રાખે સાહેબ. આપણે તો જો ઘેર બેઠા બેઠા કઈ કામે બામે રાત નથી, પણ ઉંમર છે એટલે આપણને થોડું ઘણું કંઈક તો પ્રોબ્લેમ તો હોય. હવે તો ઉંમર થઈ ગઈ.
હમ ઉંમર થઈ ગઈ એટલે શરીર કામ ન કરે એટલે આવી બધી તકલીફ રહેવાની જ છે.
હા એમ, હા એમ એવું તો રે બે એવું તો શરીર છે ભાઈ, હાવ સુરક્ષિત તો પેલા એવું તો ન રે.
હમ બસ ફરી ક્યારેક કંઈ જરૂર હોય તો પાછા અમે તમારી પાસે આવશું, જરૂર હોય ત્યારે કહેજો, કાંઈ નાની મોટી મદદ કરશું તમને, બરોબર?
વાંધો નહીં. હા હા હા, કાંઈ વાંધો નહીં સાહેબ.
બસ દોસ્તો, આવી રીતના વૃદ્ધ લોકો તમારી આજુબાજુમાં રહેતા હોય તો એને પ્રેમ સપોર્ટ આપતા રહો. અને નેત્રભાઈ, તમને ખાસ જન્મદિવસની ખૂબ સારી શુભેચ્છાઓ અને શુભકામનાઓ કે જે તમે એકદમ નિરાધાર પરિવારનું ધ્યાન રાખ્યું છે અને એમને રાશનનો સહયોગ કર્યો છે. તો બસ દોસ્તો, તમારી આજુબાજુની વિસ્તારની અંદર આવા વૃદ્ધ લોકો રહેતા હોય એને તમે પણ સપોર્ટ કરજો. એક સુંદર મજાનું કોઈએ કાવ્ય લખ્યું છે કે હે પ્રભુ, મારા ભાગ્ય લખીને જો તું પણ ખુશ હો તો તારા નિર્ણયથી હું કેમ રડી શકું? તો આ મા પણ એવી રીતના રહે છે કે એને કોઈ બીજી આગળ પાછળની કાંઈ ચિંતા નથી કરતા. ભગવાને જે આપ્યું એ સ્વીકારી અને કોઈ આજુબાજુમાંથી નાનો મોટો સહયોગ કરે તો સ્વીકારે, કોઈ પાસે ક્યારેય લાંબો હાથ નથી કરતા. એવી રીતના આનંદથી જીવન ગુજારે છે. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો અને તમારું ધ્યાન રાખજો.